ઉષાબેન પ્રફુલભાઈ લક્ષ્મણભાઈ સોની, હિરલબેન હર્ષકુમાર સોની, હર્ષકુમાર ભરતભાઈ સોની, કૃષિ હર્ષકુમાર સોની, લક્ષ્મણભાઈ લલ્લુભાઈ પરિવાર અને પૂજ્ય માતુ શ્રી કમળાબા, પૂજ્ય પિતા શ્રી લક્ષ્મણભાઈ લલ્લુભાઈ પરિવાર સોની પરિવાર, સોની જયંતિભાઈ લક્ષ્મણભાઈ પરિવાર, સોની કનુભાઈ લક્ષ્મણભાઈ પરિવાર, સોની ગોવિંદભાઈ લક્ષ્મણભાઈ પરિવાર, સોની રસિકભાઈ લક્ષ્મણભાઈ પરિવાર, સોની હસમુખભાઈ સોની, કીર્તિભાઈ લક્ષ્મણભાઈ પરિવાર, ઝવેરી હંસાબેન ઘનશ્યામલાલ, યાને કે સમગ્ર એલએલ પરિવારના અસદભાગીપણાથી કુકરવાડાના આંગણે લક્ષ TV channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવન પ્રસારણના માધ્યમથી સોની ઉષાબેન પ્રફુલભાઈ પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, કુટુંબીજનો, આ નગરના અને આસપાસના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, સન્માનની નિમંત્રિત મહાનુભાવ, પૂજનીય સંતોનું સોની પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા આવો આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે, એવા મહાત્માના ગુણગાનની ગાથાથી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી વિનંતી સાથે કુલદેવી મા બહુચર માત કી જય, શ્રીનાથજી બાવાની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.